પ્રશ્ન નંબર દશાંશ એક, કયા દેશમાં એક પણ ન્યૂઝ ચેનલ નથી? એ નેપાળ, બી ગ્રીક દેશ, C Saudi Arabia, D Iran. તમારો જવાબ છે બી ગ્રીક દેશ. પ્રશ્ન નંબર બે, મોદીજી કઈ જાતિના છે? એ ચમાર, બી પોટર, સી તેલી, ડી પંડિત. તમારો જવાબ છે સી તેલી. પ્રશ્ન નંબર ત્રણ, વિશ્વમાં કોરોનાનો પ્રથમ કેસ કયા દેશમાં જોવા મળ્યો? એ ભારત, બી ચીન, સી પાકિસ્તાન, ડી જર્મની. તમારો જવાબ છે બી ચીન. પ્રશ્ન નંબર ચાર, કયા છોડને સ્પર્શ કરવાથી વ્યક્તિ આત્મહત્યા કરે છે? એ મિમોસા, બી અશોક, સી ચંદન, ડી જીમપાઈ. તમારો જવાબ છે ડી જીમપાઈ. પ્રશ્ન નંબર પાંચ, કયો પદાર્થ ક્યારેય બગડતો નથી? એ ઘી, બી દહીં, સી મધ, ડી દૂધ. તમારો જવાબ છે સી મધ. પ્રશ્ન નંબર છ, પૃથ્વી સિવાય કયા ગ્રહ પર માનવ જીવન શક્ય છે? એ શુક્ર, બી શનિ, સી મંગળ, ડી બુધ. તમારો જવાબ છે સી મંગળ. પ્રશ્ન નંબર સાત, પૃથ્વી પર સૌથી વધુ માત્રામાં શું જોવા મળે છે? એ ટ્રી, બી પાણી, સી નાઇટ્રોજન, ડી ઓક્સિજન. તમારો જવાબ છે ડી ઓક્સિજન. પ્રશ્ન નંબર આઠ, કયું પ્રાણી ક્યારેય ઊંઘતું નથી? એ સિંહણ, બી ઘોડો, સી બુલડોગ, ડી ચિત્તા. તમારો જવાબ છે સી બુલડોગ. પ્રશ્ન નંબર નવ, પ્રથમ એટીએમ કયા દેશમાં બનાવવામાં આવ્યું હતું? એ Japan, B America, C Bharat, D London.
તમારો જવાબ છે ડી લંડન. પ્રશ્ન નંબર દસ. કયા રાજ્યમાં સૌપ્રથમ સૂર્યાસ્ત થાય છે? A Kerala, B Delhi, C Orissa, D Arunachal Pradesh. તમારો જવાબ છે ડી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર અગિયાર. જે રાજ્યમાં પુરુષો કરતાં મહિલાઓની સંખ્યા વધુ છે? A Orissa, B Nagaland, C Haryana, D Kerala. તમારો જવાબ છે ડી કેરળ. પ્રશ્ન નંબર બાર. ઇન્ટરનેટનો સૌપ્રથમ ઉપયોગ કયા દેશમાં થયો હતો? એ ચીન, B Japan, C America, D India. તમારો જવાબ છે સી અમેરિકા. પ્રશ્ન નંબર તેર. ઊંટ કયા રાજ્યનું રાષ્ટ્રીય પ્રાણી છે? A Bihar, B Rajasthan, C Kerala, D Bhopal. તમારો જવાબ છે બી રાજસ્થાન. પ્રશ્ન નંબર ચૌદ. કયા વૃક્ષમાં લાકડું હોતું નથી? એ લોકો, બી કેરી, સી વ્હાઇટ, ડી કેળા. તમારો જવાબ છે ડી કેળા. પ્રશ્ન નંબર પંદર. કયું ફળ પાકવામાં ત્રણ વર્ષ લાગે છે? એ પપૈયા, બી એપલ, સી દ્રાક્ષ, ડી પાઇનએપલ. તમારો જવાબ છે ડી પાઇનએપલ.